નમસ્કાર મિત્રો, Sarthi Support ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર ધોરણ બાર અંગ્રેજીની અંદર પરીક્ષાની અંદર તમારે જે વિભાગ એની અંદર true false ખરા ખોટા પૂછાય છે, એમાંથી અગત્યના ખરા ખોટા આજે આપણે સમજૂતી સાથે જોવાના છીએ. ઓકે, તો સૌથી પહેલાં આપણે પહેલું જે આપેલું છે એ પહેલું એક વાત કરીએ તો Walt's idea of starting an amusement park seem to be a silly idea. ગુજરાતીનું એવું કંઈક થાય કે ભાઈ અમ્યુઝમેન્ટ પાર્ક શરૂ કરવાનો જે વોલ્ટનો વિચાર, વોલ્ટનો આઈડિયા હતો એ આમ કહેવાય ને કે અવિવેકી લાગતો. આવવાનું ગુજરાતી થાય તો જવાબ છે એ ખોટું આવશે, મતલબ કે આ વિધાન ખોટું છે, એ અવિવેકી વિચાર હતો નહીં. ત્યાર પછી બીજું વાક્ય આપેલું છે To install love bad feeling are required to be deleted, કે ભાઈ પ્રેમને પ્રસ્થાપિત કરવા માટે જે ખરાબ લાગણીઓ છે એ ખરાબ લાગણીઓને કાઢવી પડે. તો આ વિધાન છે એ બિલકુલ સાચું છે, જવાબ આવશે ટ્રુ. એના પછીનો ત્રીજો ક્વેશ્ચન છે Judicious and calibrated use of water is the need of the hour. ગુજરાતીનું કંઈક એવું થાય કે ભાઈ પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો એ સમયની જરૂરિયાત છે. પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો એ આજના સમયની જરૂરિયાત છે. તો આ વિધાન છે એ બિલકુલ સાચું આવશે, એટલે વિધાન આવશે ટ્રુ. એના પછી ચોથો ક્વેશ્ચન છે Indisposition is a word used by eminent persons. ગુજરાતીનું કંઈક એવું થાય કે ભાઈ અસ્વસ્થતા એ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા વપરાતો શબ્દ છે. અવ્યવસ્થા એ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા વપરાયેલો અથવા તો વપરાતો શબ્દ છે. તો આ વિધાન બિલકુલ સાચું આવશે, ટ્રુ આવશે. એના પછી Bioplastic are derive from renewable bio measurables measure source mass source sorry Bioplastic પુનઃપ્રાપ્ય બાયોમાસ સ્ત્રોતમાંથી મેળવવામાં આવે છે. તો આ વિધાન બિલકુલ સાચું છે, ટ્રુ આવશે. એના પછી Owing to indisposition I am not attending the meeting sound convenient. Gujarati એનું એવું થાય કે ભાઈ અવ્યવસ્થાને લીધે હું આપની મિટિંગની અંદર હાજર રહી શક્યો નહીં. તો આ વિધાન છે એ ખોટું આવશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર સાત, Many people in the world are independent and free as well. Gujarati એનું એવું થાય કે ભાઈ વિશ્વના ઘણા લોકો છે એ સ્વતંત્ર અને ફિયર ફ્રી છે, તો ફ્રી ફિયર ફ્રી છે નહીં, મતલબ કે આ વિધાન ફોલ્સ, ખોટું આવશે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર આઠ, Headache helps us to maintain social relation. માથાનો દુખાવો આપણને સામાજિક સંબંધો જાળવવામાં મદદ કરે છે, ટ્રુ.
One of the way for short meditation is meditating in a chosen word. ટૂંકા ધ્યાનની રીત છે એ પસંદ કરેલા શબ્દના મધ્યસ્થી તરીકે છે, સાચું આવશે. એના પછી mineral kind is a alpine like valley in the Sierra mountain. તો વિધાન છે એ ટ્રુ આવશે. ગુજરાતી કંઈક એવું થાય કે ભાઈ મિનરલ કાઇન્ડ એ સિયાર પર્વતોમાં આલ્પાઇન જેવી એક ખીણ છે, તો એ ખીણ છે, બરોબર, સાચું વિધાન છે. એના પછી intelligence often come in the way of freedom, કે ભાઈ બુદ્ધિ છે એ ઘણી વખત સ્વતંત્રતાના માર્ગમાં આવે છે, તો આ વિધાન છે એ ખોટું છે, ફોલ્સ આવશે. એના પછી ક્વેશ્ચન નંબર બાર, According to Helen Keller workers are allowed to go on strike, કે ભાઈ હેલન કેલરના મત અનુસાર હેલન કેલરના મત અનુસાર કામદારો છે એ હડતાલ ઉપર જવાની છૂટ ભોગવે છે, તો આ વિધાન ખોટું આવશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર તેર, Doctor K D Kamble was a psychologist. તો આ વિધાન છે એ ખોટું આવશે, એ ડોક્ટર હતા, સાયકોલોજિસ્ટ હતા નહીં. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર ચૌદ, With deep breathing we can give oxygen heat to our brain. ચૌદ નંબરનો ક્વેશ્ચન, ઊંડા શ્વાસ લેવાથી આપણા મગજને પૂરતો ઓક્સિજન મળે છે, તો આ વિધાન છે એ ટ્રુ આવશે, મતલબ કે સાચું આવશે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે લવ is freewhere પ્રેમ છે એ બધે જ પ્રસ્થાપિત જોવા મળે છે, તો વિધાન સાચું છે, ટ્રુ આવશે. ત્યાર પછીનો question, Headache is an incommoded excuse, કે ભાઈ માથાનો દુખાવો એક અસામાન્ય બહાનું છે, ખોટું આવશે, વિધાન ફોલ્સ આવશે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર સત્તર, Forgiveness E X E is to be invoke to erase grudges excel and resentment dot com completely. તો સત્તર નંબરનો ક્વેશ્ચન છે એ સાચું આવશે. પ્રશ્ન નંબર અઢાર, The other word similar to headache is indisposition. માથાના દુખાવો જેવો જ બીજો શબ્દ છે અસ્વસ્થતા, સાચું વિધાન છે. પછીનો question, Choose product with little package, કે ભાઈ નાના પેકેજ સાથે ઉત્પાદકો કે ઉત્પાદનો છે એને પસંદ કરો, વિધાન સાચું છે. પછીનો question, Freedom is to imitate others, કે ભાઈ સ્વતંત્રતા છે એ આપણને સમજવા દે છે કે તમે શું છો, તો બધું બિલકુલ વિધાન છે ઓગણીસ નંબરનું કે ભાઈ સ્વતંત્રતા છે એ બીજાનું અનુકરણ કરવું, Freedom is to imitate other, તો વિધાન ખોટું છે. એકવીસ number, Walt got a penny for a sketch of a neighbour's horse, કે ભાઈ વોલ્ટને પાડોશીના ઘોડાનું સ્કેચ માટે પૈસા મળ્યા હતા, ખોટું છે.
Use of plastic should be encourage, કે ભાઈ આપણે પ્લાસ્ટિકના ઉપયોગને પ્રોત્સાહન આપવું જોઈએ. તો આ વિધાન તો ખોટું છે. આમ લોજિકલી વિચારો તો એ ટ્રુ ન થઈ શકે. કેમ? તો કે ભાઈ પ્લાસ્ટિકના ઉપયોગને પ્રોત્સાહન કરવાની જરૂર જ નથી. એના પછી according to R K Narayan the word headache word headache is a curse of us. ત્રેવીસમો question છે કે ભાઈ આર કે નારાયણના મતે માથાનો દુખાવો શબ્દ છે ને એ આપણા માટે અભિશાપ સમાન છે. તો વિધાન બિલકુલ ખોટું છે, ફોલ્સ આવશે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર ચોવીસ, Freedom let you understand what you are, કે ભાઈ સ્વતંત્રતા છે એ તમને સમજવા દે છે કે તમે શું છો. હા, સાચું છે કે ભાઈ આપણને સમજવા દે સ્વતંત્રતા કે ભાઈ આપણે છીએ શું હકીકતમાં. પછીનો question, Mister White save further loss by his third wish, કે ભાઈ પચીસ નંબરનું કહે છે કે ભાઈ મિસ્ટર વ્હાઇટ છે એમની ત્રીજી ઈચ્છાઓ દ્વારા કહેવાય ને કે ભાઈ વધારે જે નુકસાન થતું એને બચાવે છે. બિલકુલ સાચું છે. એના પછીનો ક્વેશ્ચન છે the ultimate the ultimate welfare the ultimate welfare of the workers is damage by their masters only, કે ભાઈ કાયદાઓનું અંતિમ કલ્યાણ છે એમના માલિકો દ્વારા જ નુકસાન થાય છે. કાયદાઓનું અંતિમ કલ્યાણ છે એ એમના માલિકો દ્વારા જ નુકસાનને પાત્ર નુકસાનને પાત્ર બને છે. તો કે ભાઈ આ વિધાન બિલકુલ સાચું છે. એના પછી the umbrella ants do farming, કે ભાઈ અમ્બ્રેલા નામની કીડીઓ આંટ છે એ ખેતી કરે છે. તો બિલકુલ એની ભાષામાં એની પરિભાષામાં ટ્રુ આપેલું છે. એના પછી Doctor Kamble ask the family members to adjust with Nana, કે ભાઈ ડૉક્ટર કામ્બલે પરિવારના સભ્યોને નાના સાથે સમાયોજન થવા માટે કીધું. નાનીના અવસાન પછી પરિસ્થિતિ અચાનક બદલાઈ ગઈ, તેને ડૉક્ટર કામ્બલે છે એને સજેશન આપે છે, સલાહ આપે છે. તો વિધાન બિલકુલ સાચું કહેવાય. ક્વેશ્ચન નંબર ચોવીસથી પાછા રિપીટ થયેલા છે, એક જ મિનિટ. અઠ્યાવીસ, Red ants are treat as slave by black ants. ઓગણત્રીસ નંબરનો જે ક્વેશ્ચન છે કે ભાઈ લાલ કીડીઓ છે એ કાળીઓ કીડીઓ દ્વારા ગુલામી તરીકે અથવા તો ગુલામ ગણાય છે. Red ants are treat as slave by black ants, તો આ વિધાન બિલકુલ ખોટું છે. એના પછી ત્રીસ નંબરનો question, our mental capacity are our ability to concentrate, મતલબ કે ત્રીસ નંબરનો ક્વેશ્ચન ગુજરાતી એવું થાય કે ભાઈ આપણી માનસિક ક્ષમતાઓ છે એ આપણા ધ્યાનને કેન્દ્રિત કરવાની ક્ષમતા છે. તો બિલકુલ સાચી વાત છે કે ભાઈ આપણી જે માનસિક ક્ષમતા જેમ વધારે એમ ધ્યાન પણ વધારે કેન્દ્રિત કરી શકે, તો આ વિધાન બિલકુલ સાચું આવશે. ક્વેશ્ચન નંબર એકત્રીસ, Walt use to say that Disneyland world never finish, કે ભાઈ વોલ્ટ એવું ઈચ્છતો કે ડિઝનીલેન્ડ છે ને ડિઝનીલેન્ડ એ ક્યારેય સમાપ્ત જ નહીં થાય. વિધાન બિલકુલ સાચું આવશે. એના પછીનો ક્વેશ્ચન છે ક્વેશ્ચન નંબર બત્રીસ, Self critic should be deleted even from recycle bin, કે ભાઈ રિસાયકલ બિનમાંથી પણ આપણે સેલ્ફ ક્રિટિક છે એને કાઢી નાખવું પડે, ક્રિટિ ક્રિટિસાઇઝ કરવાની જે ઘટના છે એને કાઢી નાખવી પડે. બિલકુલ સાચું છે, ટ્રુ આવશે. Freedom is to make mind free from tradition, કે ભાઈ સ્વતંત્રતા છે એ મનને પરંપરાઓથી અથવા તો મનને માન્યતાઓથી, ટ્રેડિશનથી દૂર કરે છે, મુક્ત બનાવે છે. આ વિધાન ખોટું છે. Sojourner Truth occupied the idiomatic expressions when she was sold to a fisherman in Kingston. ગુજરાતીનું થાય કે ભાઈ રૂઢિયાત્મક રીતે અભિવ્યક્તિનો પ્રાપ્ત કરવી, કે ભાઈ જેને એક માછીમારને વેચી નાખવામાં આવી હતી, આ પ્રકારે, તો વિધાન બિલકુલ સાચું છે. Sojourner Maris put a spell a spell of the paw. ગુજરાતીનું એવું કહે છે કે ભાઈ મેરિસે પંજા ઉપર ચોરની મૂકી પગ મૂક્યો, તો વિધાન બિલકુલ ખોટું છે. ક્વેશ્ચન નંબર છત્રીસ, હેલન કેલર સેઝ, હેલન કેલરે કહ્યું, Workers is importance is not more than that of machines, કે ભાઈ એવું કહેવા માંગે છે કે મહિલાઓ, કામદારો છે એનું મહત્ત્વ મશીન કરતાં વધારે છે. સોરી, મશીન કરતાં વધારે નથી, not more than આપેલું છે, એટલે કે મશીન કરતાં વધારે નથી. તો આ વિધાન જે આપેલું છે બિલકુલ સાચું છે. ત્યાર પછી ક્વેશ્ચન નંબર સાડત્રીસ આપેલું છે, Sojourner Sojourner believe that women have strength to deal with any kind of problem, કે ભાઈ મહિલાઓ કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવાની તાકાત ધરાવે છે, તો એ સોજર્નર ટ્રુથના મત પ્રમાણે વિધાન બિલકુલ સાચું છે. ક્વેશ્ચન નંબર આડત્રીસ, Black ants love to eat honey like liquid, કે ભાઈ કાળી કીડીઓ છે એ મધ જેવું પ્રવાહી ખાવાનું પસંદ કરે છે, બિલકુલ વિધાન ખોટું છે. એના પછી when we breathe when we breathe there is microscopic movement of the cranial bones, કે ભાઈ જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ક્રેનિયલ હાડકાઓ છે એ માઇક્રોસ્કોપની હિલચાલથી જોવા મળે થાય છે, માઇક્રોસ્કોપની હિલચાલ થાય, બિલકુલ સાચું વાક્ય છે. એના પછી Helen ask the worker to fight for their country victory in the war. ચાલીસ નંબરનું ક્વેશ્ચન છે કે ભાઈ કામદારોને યુદ્ધની અંદર દેશની જીત માટે લડવા માટે કહે છે, તો બિલકુલ સાચી વાત વાત છે. The system will overwrite any conflicting file and begin patching over faulty programming. એકતાલીસ નંબર કે ભાઈ સિસ્ટમ કોઈ પણ વિરોધાભાસી ફાઇલ ઉપર ફરીથી લખશે અને કોઈ પણ ખામીયુક્ત પ્રોગ્રામિંગને પેચ કરવાનું શરૂ કરશે, તો બિલકુલ સાચું વાક્ય છે. Success brought tremendous change in Walt, કે ભાઈ સફળતાએ વોલ્ટનું જબરદસ્ત, આમ કહેવાય ને કે ભાઈ અતિશય પરિવર્તન, ફેરફાર કરી નાખ્યો, ખોટું છે.
Starting a lot of thing but not finishing any is a sign of mental stress. તેતાલીસ નંબરનો ક્વેશ્ચન છે કે ભાઈ, ઘણી વખત બધી જ વસ્તુ શરૂ કરવી પણ પૂરી ન કરવી એ પણ માનસિક તાણની નિશાની છે. ઘણી બધી વસ્તુ ચાલુ કરવી ને એમાંથી એકે પૂરી ના કરીએ તો એનાથી પણ સ્ટ્રેસ, તાણ, ચિંતા, હતાશા ઉત્પન્ન થાય. બિલકુલ રાઈટ છે. Right to vote make on one feel free. ચુમ્માલીસ નંબરનો ક્વેશ્ચન કે ભાઈ, મત આપવાનો અધિકાર છે એ વ્યક્તિને મુક્ત રીતે પ્રાપ્ત થયેલો છે. ફ્રી ફીલ મતલબ કે કોઈ પણ રીતે આપણે મુક્ત રીતે અનુભવ કરી શકીએ છીએ. ખોટું આપેલું છે. If anyone got her way with Nana, it was Nani. કે ભાઈ, જો કોઈને નાના સાથે કોઈ વસ્તુ મેળ ખાતી હોય, if anyone got her way, તો એ નાની હતા. વિધાન બિલકુલ સાચું છે. Mister White welcome Morris and offer him a cup of coffee. કે ભાઈ, મિસ્ટર વ્હાઇટે મોરિસનું સ્વાગત કર્યું અને એક કપ કોફી ઓફર કરી. વિધાન સાચું છે. એના પછી Go to your start menu and invoke forgiveness. કે ભાઈ, તમારા સ્ટાર્ટ મેનુ ઉપર જાઓ અને ફોરગેવનેસ છે એનો ઉપયોગ કરો. વિધાન બિલકુલ સાચું છે. ઇન્વોક મૂકી દો તમે તારે. એના પછી અડતાલીસ, The ballot does not make a free man out of a wage slave. કે ભાઈ, મતપત્ર વેતન ગુલામીમાંથી મુક્ત માણસ બનાવતો નથી. વિધાન બિલકુલ સાચી છે. બેલેટ, તો ballot does not make a free man out of a wage slave. Success never change Walt. કે ભાઈ, સફળતા છે એને વોલ્ટે ક્યારેય બદલી નથી. વિધાન બિલકુલ સાચું છે. Ants never work in team. કે ભાઈ, કીડીઓ છે ક્યારે ટીમમાં કામ ન કરે. ખોટું છે. કીડીઓ કીડીઓ છે ટીમમાં કામ કરે. According to Helen Keller, honest sweat and persistence toil bring happiness to workers. એકાવન, હેલન કેલરના અનુસાર પ્રામાણિક પરસેવો અને સતત પરિશ્રમ કામદારો માટે ખુશી લાવે છે. ખોટું આવશે. Doctor Kamble said that there was no sure cure of Nana's mental disorder. કે ભાઈ, એવું માનતા કે માનસિક વિકારનો કોઈ પણ ચોક્કસ ઇલાજ નથી. તો આ વિધાન બિલકુલ સાચું છે. નાનાના માનસિક વિકારની વાત થાય છે. Mind, emotion and body work separately. કે ભાઈ, મગજ છે, માઇન્ડ જે છે, લાગણી છે, શરીર બોડી છે, આ બધું અલગ અલગ કામ કરે છે. તો આ વિધાન ખોટું આવશે, કેમ કે અલગ અલગ કામ ન કરે, જોડાઈને કામ કરે. Sergeant Morris according to Mister White to make a wish from monkey's paw. ચોપન નંબરનો ક્વેશ્ચન છે કે ભાઈ, સાર્જન્ટ મોરિસ મિસ્ટર વ્હાઇટને વાંદરાના પંજામાંથી ઈચ્છા કરવા પ્રોત્સાહિત કર્યા. ખોટું આવશે. According to J Krishnamurti, the real purpose of education is to enable with think freely. કે ભાઈ, એવું માનતા કે ભાઈ, શિક્ષણનો સાચો હેતુ તો મુક્તપણે વિચાર ક્ષમતા છે અને વિકસાવવાનો અથવા તો વિચારને સક્ષમ કરવાનો છે. તો આ વિધાન બિલકુલ સાચું આવશે.
Walt study cartooning Chicago, કે ભાઈ વોલ્ટ છે એ કાર્ટૂનિંગનો અભ્યાસ શિકાગોમાં કર્યો હતો, કે હા, શિકાગોમાં જ કર્યો તો સાચું આવશે. Music help in balance balancing our brain, કે ભાઈ મ્યુઝિક જે છે, સંગીત જે છે એ સત્તાવન નંબરની અંદર કે છે કે ભાઈ મગજને સંતુલિત કરવામાં મદદ કરે છે, તો કે હા કરે, મ્યુઝિકથી માઇન્ડ કંટ્રોલ થઈ શકે. The real purpose of education is to ini imitate anybody, કે ભાઈ શિક્ષણનો સાચો હેતુ તો કોઈનું અનુકરણ કરવાનો છે, અનુકરણ કરવાનો નથી, ખોટું છે. ઇમિટેટ મતલબ કે અનુકરણનો છે જ નહીં શિક્ષણનો હેતુ. The customer is much much aware about technology, કે ભાઈ કસ્ટમર ગ્રાહક જે છે ટેકનોલોજી વિશે ખૂબ જાગૃત છે, ખોટું છે, જાગૃત નહોતો. Worker are just like slave but they think they are great, કે ભાઈ કામદાર માણસ છે એ ગુલામ જેવા હોય પણ એ વિચારે છે કે ભાઈ અમે ગુલામ નહીં પણ મહાન છીએ. આ વિધાન બિલકુલ સાચું છે. The powerful red ants keep other ants as slave, કે ભાઈ જે શક્તિશાળી લાલ કીડીઓ છે એ અન્ય કીડીઓને ગુલામ તરીકે રાખે છે, બિલકુલ સાચું વિધાન છે. Herbert is Herbert is alive at the end of the story, કે ભાઈ વાક્ય ખોટું છે પણ આનું ગુજરાતી આપણે જોઈ લઈએ કે ભાઈ વાર્તાને અંતે હર્બર્ટ છે એ જીવંત છે, ના જીવંત નહોતો. Sojourner Truth was a black American freedom fighter and orator, કે ભાઈ સોજર્નર ટ્રુથ જે છે એક અશ્વેત અમેરિકન સ્વતંત્ર સેનાની અને એક પ્રખર વક્તા હતા, તો આ વિધાન બિલકુલ સાચું છે. ક્વેશ્ચન નંબર ચોસઠ, Walt was twenty three year old when he try his luck in Hollywood, કે ભાઈ ત્રેવીસ વર્ષનો વોલ્ટ હતો કે જ્યારે એણે હોલિવૂડની અંદર પોતાનું નસીબ છે અજમાવ્યું, તો વિધાન ખોટું છે. When emotion have taken you over it become nearly impossible to think clearly, કે ભાઈ જ્યારે આપણા ઉપર લાગણીઓ કબજે થઈ જાય ત્યારે સ્પષ્ટ રીતે આપણે કોઈ પણ વસ્તુ વિચારી શકતા નથી, બિલકુલ સાચી વસ્તુ છે. It was business to see that a child is employed is in an industrial establishment or mine or store, કે ભાઈ જો તમને તમારો વ્યવસાય કે ઉદ્યોગ સંસ્થા કે ખાણમાં કે દુકાનમાં કામે ન લાગે, જો જોવાનો તમારો વ્યવસાય એ જોવાનો તમારો વ્યવસાય કે કોઈ બાળક ઔદ્યોગિક સંસ્થા ખાણમાં કે દુકાનોમાં ન લાગે, એ વસ્તુ બરોબર જ છે કે ભાઈ કોઈ બિઝનેસમાં કે કોઈ ખાણમાં ઇન્ડસ્ટ્રીમાં કોઈ નાનું બાળક કામે ન લાગે, જોવાનો આપણો બધાનો અધિકાર છે, એટલે ટ્રુ આવશે. Sojourner Truth was a black American freedom fighter and orator, વિધાન બિલકુલ સાચું છે, એક વખત રિપીટ થઈ ગયેલો ક્વેશ્ચન છે, સોરી ફોલ્સ ખોટું આવશે.
Of all the blessing conferred a making by a being providence, the, uh, the most useless in the headache. કહેવાનો ભાવાર્થ એટલો છે કે ભાઈ માનવતા માનવજાતને આપવામાં આવેલા તમામ આશીર્વાદમાં સૌથી નકામો આશીર્વાદ હોય તો એ માથાનો દુખાવો છે. તો આ વિધાન ખોટું આવશે. A good example of the interaction between mind and body is exam nervous. કે ભાઈ શાંત કહેવાય કે ભાઈ મન અને શરીરની જે ક્રિયા પ્રતિક્રિયાનું શ્રેષ્ઠ ઉદાહરણ હોય તો એ પરીક્ષાની અંદર જોવા મળે છે, એક્ઝામની અંદર નર્વસનેસમાં જોવા મળે છે. તો આ વિધાન બિલકુલ સાચું છે. ત્યાર પછી strike against a all ordinance and law and institutions continue that a slaughter of peace and the cruelty of war. તો આ વિધાન બિલકુલ સાચું છે કે ભાઈ શાંતિની કતલ અને યુદ્ધની શાંતિની કતલ અને યુદ્ધની કતલ ચાલુ રાખવા તમામ વટહુકમો અને કાયદાઓ અને સંસ્થાઓ સામે પ્રહાર છે. તો આ વિધાન બિલકુલ સાચું છે. તો આટલા ટ્રુ અને ફોલ્સ જે છે એ તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે, જે તમને અહીંયા આપણે અત્યારે જવાબ સાથે ડિસ્કશન કરાવેલા છે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને પીડીએફ તમારે મેળવવી હોય તો પીડીએફ અહીંયા તમને જે વ્યૂ ઓપ્શન છે એપ્લિકેશનમાં ત્યાંથી ત્યાંથી તમે મેળવી શકશો. ઓકે, તો મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.